ગણેશજીની મૂર્તિ બનાવનાર કારીગર સાથે ખાસ વાતચીત.
ગણેશ ચતુર્થીના દિવસો નજીક આવતાની સાથે જ ગણેશજીની ભાત ભાતની મૂર્તિઓનું વેચાણ પણ શરૂ થઈ જતું હોય છે. તેવામાં ભુજ શહેરમાં જો વાત કરવામાં આવે, વીડી હાઈસ્કૂલવાળો રોડ હોય કે પછી આરટીઓ સર્કલ પાસેનો વિસ્તાર અથવા તો ભુજ તાલુકા પંચાયત પાસેનો વિસ્તાર હોય, આ તમામે તમામ વિસ્તારમાં ગણેશજીની મૂર્તિ બનાવનાર કારીગરો દ્વારા તેનું વેચાણ કરવામાં આવતું હોય છે. તેવામાં ભુજ તાલુકા પંચાયત વિસ્તારમાં આ મૂર્તિનું વેચાણ કરનાર વિક્રેતા વેપારી સાથે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ વર્ષે ગણેશજીની મૂર્તિ કંઈક નવીન પ્રકારે બનાવવામાં આવી છે, જેમાં ખાસ કરીને તેની સાથોસાથ રામ ભગવાનની પણ મૂર્તિ બનાવવામાં આવી છે. આ ઉપરાંત કેટલાક અલગ અલગ રૂપ સ્વરૂપમાં આ ગણેશજીની મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે હાલ બજારમાં મિશ્ર માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ગણેશજીની મૂર્તિ બનાવનાર કારીગર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ હિંમતભાઈ છે, માંડવીના રહેવાસી છે. છેલ્લા 25 વર્ષથી અમે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ. પહેલાં વીડી કરીને બનાવીએ, હવે તાલુકા પંચાયત માંડવી રોડ આગળ છે, એ 5 વર્ષથી અહીં બનાવીએ છીએ. અત્યારે નવામાં નવા મોડલમાં જો રામ ભગવાનવાળા છે, પછી મહાદેવમાં છે, રાજગાદીમાં છે, રાજા મૂર્તિ છે, પછી એમાં ઘણા બધા અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે. એમાં ઓમવાળી છે, શ્રીવાળી છે, ઉંદરવાળા પણ છે, ઘણા બધા સ્વરૂપમાં છે બાપા. એમ આપણા કને 1 ફૂટથી કરી 9 ફૂટ સુધી છે બધી. અત્યારે 4 ફૂટ, 5 ફૂટ, 6 ફૂટ એ રીતે વધારે છે. એમ મોટામાં ઓછી છે, મોટામાં નથી હાલતી, એટલે પછી 4 ફૂટ, 5 ફૂટ મિનિમમ બસ. મહેનત તો જોવો ને કે રાત દિવસ કરીને 2, 1.75 મહિના સુધી મહેનત કરીએ તો બાપાની મૂર્તિ રિપેર કામમાં પહોંચી શકીએ. એમ સખત રાત દિવસ 2 મહિના સુધી મહેનત કરીએ તો પહોંચી શકાય. બરાબર છે લોકોનો, પણ હવે આ મોંઘવારીના હિસાબે બધામાં અત્યારે બધા એ કે વધારે હરેક કોઈ વસ્તુ વધારો જ છે, કોઈમાં ઘટાડો છે જ નથી, એટલે એ પ્રમાણે હાલે છે. હજી છે બરાબર છે, પણ એટલી જે બધી નીકળી જાય એવું નથી, બચી જાય છે મહેનત, એટલે હજી ઘણી બાકી છે. લોકો વધારે જો ડગરું શેઠમાં છે, લાલબાગના રાજા છે, રાજગાદીમાં છે, એ રામ ભગવાનવાળા છે, રામલલા છે, એમાં વધારે માંગ છે. રામ મંદિરવાળા છે, એવા વધારે માંગ છે. ભાવથી જુઓ ને 251થી કરી અને 15,051 સુધીની મૂર્તિ મળી જાય એમ, બધી અલગ અલગ પ્રકારની, પછી જેવા જેવા મોડલ એમ.